મારું નામ સુશીલભાઈ મણવર છે. હું આ વિસ્તારમાં છેલ્લા દસ વર્ષથી રહું છું, વોર્ડ નંબર અગિયાર, અંબિકા ટાઉનશીપ. હવે અમે અહીંયા એટલે લોકો બધા એકઠા થયા છે કે આરએમસી દ્વારા અપાતી પ્રાથમિક સુવિધા કોઈ પણ જાતની આ વિસ્તારને મળતી નથી. રોડ રસ્તા, ભૂગર્ભ ગટર, સ્ટ્રીટ લાઇટ, કોઈ પણ જાતની સુવિધા નામે અહીંયા મીંડું છે. કોર્પોરેટરને વારંવાર લેખિત રજૂઆત કરી છે. આપણે અમારા કેન્દ્રીય મંત્રી ભાનુબેન બાબરિયા છે, એને પણ રજૂઆત કરેલી છે. હમણાં આરએમસી ગાર્ડનનું છ મહિના પહેલાં ઉદ્ઘાટન હતું, આખી ભાજપની ફોજ આવી ગઈ હતી ફોટા પડાવવા. આ નાનકડા ગાર્ડનમાં લગભગ પચાસ નેતાઓ આવી ગયા હતા ફોટો પડાવવા. બાકી જો આ રોડ રસ્તાના નામે છે ને વારંવાર રજૂઆત કરી છે, કોઈ પણ જાતનું કાંઈ કામ થતું નથી. હમણાં ચૂંટણી આવશે એટલે પાછા ભગવાનના ઝંડા લઈને આર્ટિકલ ત્રણસો સિત્તેર ને બધું લઈને નીકળી પડશે, બરોબર? અરે ભાઈ, એના માટે અમે બે જણાને દિલ્હી મોકલ્યા છે, તમે હે ને અમને પ્રાથમિક સુવિધા આપો. કોર્પોરેટરે રામ ભગવાનનો ઝંડો લઈને નીકળી પડે છે. અમે રજૂઆત કોર્પોરેટરશ્રીને લેખિતમાં કરેલી છે. અમારા ચારે ચાર કોર્પોરેટરને, આરએમસી કમિશનરને લેખિતમાં રજૂઆત કરી છે, સીએમઓમાં મેલ કર્યા છે, પીએમઓમાં મેલ કર્યા છે. કોઈ પણ જ્યાં છે ને રજૂઆત કરવાનું હોય, અમે એક જગ્યા બાકી નથી રાખી જ્યાં અમે રજૂઆત ન કરી હોય. અને આ રજૂઆત અમે છેલ્લા ત્રણ વર્ષથી કરતે આવીએ છીએ, પણ કોઈ પણ જાતનું કાંઈ આ પ્રશ્નોનું નિરાકરણ આવતું જ નથી. આગામી સમયમાં અમારા પ્રશ્નોનું નિરાકરણ નહીં આવે તો આ અંબિકા ટાઉનશીપમાં તેર હજાર ઘર રહે છે. અમે લોક આંદોલન કરીને ધરણા ઉપર આ જ જગ્યા ઉપર આખી અંબિકા ટાઉનશીપ બેસવાની તૈયારી છે અને આનું અમે ચૂંટણીમાં એનું પરિણામ દેખાડશું આ લોકોને.
નયનભાઈ વલ્લભભાઈ ડઢાણિયા મારું નામ. હું વોર્ડ નંબર અગિયારમાં અંબિકા ટાઉનશીપમાં રહું છું. આ જે કાંઈ તમને બતાવી રહ્યો છું અંબિકા ટાઉનશીપના વિસ્તારના રોડ રસ્તા છે. અહીંયા અમે વારંવાર રજૂઆત કર્યા છતાં ઓનલાઈન ઓફલાઈન બધી રજૂઆત કરેલી છે, કોઈ પણ જાતનો અત્યારે આનું કાંઈ નિરાકરણ આવતું નથી. જે કાંઈ કહીએ છીએ તો એમ કહે છે થઈ જાય થઈ જશે, કેદી થઈ જશે. ગટરની તકલીફ છે, સ્ટ્રીટ લાઇટની તકલીફ છે ને રોડ રસ્તાની તકલીફ છે. અહીંયા જ્યારે અમારે વેરો ભરવાનો થાય ત્યારે અંબિકા ટાઉનશીપનો વધારેમાં વધારે વેરો વસૂલ જ થાય છે, તો એ પ્રમાણે અમને કોઈ પણ સ્થાનિકને ઓલું આપતા નથી. હવે ભાજપ સરકારને કહેવાનું એ છે કે સાહેબ તમે જોવો, આ ભાજપ સરકાર છે, ભાજપ સરકારને એવું કંઈક સમજવું જોઈએ, નકર અત્યારે પાછળ આ પબ્લિક બધી જાગૃત છે, એમ નહીં ચાલે. અત્યારે અમે બધાય ભાજપને જ મત આપ્યા છે, અમે ભાજપનો વિરોધ નથી. આ તો સાહેબ મોદી સાહેબને હિસાબે જ આવી રહ્યા છે ભાજપમાં, બરાબર છે. બાકી કોઈ પણ નેતા ભાજપના નામે આવે એમ નથી. ભાજપને નામે મોદી સાહેબ છે એટલે બધા અમે મોદી સાહેબને જ મત આપીએ છીએ. હવે મોદી સાહેબને એ કહેવાનું છે કે તમે આ રોડ રસ્તાનું ને તમે જોવો અને સ્વીકાર કરો સાહેબ.